સુરત ઉધનામાં એક શખ્સે વધુ વ્યાજ અને બળજબરીથી રકમ વસૂલવાનો પ્રયાસ કરતા ઉધના પોલીસે આરોપી લક્ષ્મણ મોતીલાલભાઈ ઠાકુરની ધરપકડ કરી છે. ફરિયાદી પાસેથી રૂપિયા પંદર હજાર દસ ટકા વ્યાજે આપ્યા બાદ ચૂકવણી બાદ પણ આરોપીએ વધુ વ્યાજ માંગી હેરાન કરતો હતો. Police inspector S N Desai અને જે એસ જામરેના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમે ડિંડોલીમાંથી આરોપીની ધરપકડ કરી હતી. ટીમમાં police sub inspector M K Ishrani, assistant head constable Kiranbhai Kanjibhai અને ડાયાભાઈ અર્જુનભાઈએ મહત્વની ભૂમિકા ભજવી હતી. ઉધના વિસ્તારમાં રહેતા ઈસમ પાસેથી વધુ વ્યાજ વસૂલવા અને બળજબરીથી રકમ લેવાના આરોપ હેઠળ ઉધના પોલીસે એક આરોપીને ધરપકડમાં લીધો છે. આ કાર્યવાહી સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચના અનુસાર કરવામાં આવી છે. આરોપી લક્ષ્મણ મોતીલાલભાઈ ઠાકોર પર આરોપ છે કે તેણે ફરિયાદીને ટુકડે ટુકડે રૂપિયા પંદર હજાર દસ ટકા વ્યાજે ધીર્યા હતા. જ્યારે ફરિયાદીએ રકમ વસૂલી ત્યારે આરોપીએ વધારે વ્યાજની માંગણી કરી અને હેરાન પરેશાન કર્યા. આ મામલે ઉધના પોલીસ સ્ટેશને ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી કરી છે.